મિત્રો, ઓગણીસ ઓગસ્ટથી બદલાશે આ રાશિઓના દિવસો. રક્ષાબંધન પર શિવજી સાથે શનિદેવ થશે મહેરબાન. શ્રાવણના છેલ્લા સોમવારે અને રક્ષાબંધનના દિવસે ચંદ્ર કુંભ રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ ત્રણ રાશિના જાતકોને નોકરી અને વ્યવસાયમાં ઘણો ફાયદો થશે અને દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, શ્રાવણના પવિત્ર માસનો આરંભ થઈ ગયો છે. આ દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરી એમના આશીર્વાદ મેળવવા માટે વિવિધ પ્રકારથી પૂજા સાથે જ્યોતિષ ઉપાય પણ કરે છે. જ્યારે આ વર્ષે શ્રાવણનો પ્રારંભ સોમવારથી અને સમાપ્તિ સોમવારે જ થઈ રહી છે, તો ગ્રહો અને નક્ષત્રના હિસાબે શ્રાવણ ખૂબ ખાસ છે. એવી જ રીતે આવનારી ઓગણીસ તારીખ સુધી ભગવાન શિવ સાથે સાથે શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે શ્રાવણ સોમવારે રક્ષાબંધન હોવા સાથે સાથે ચંદ્રની શનિ સાથે યુતિ પણ થઈ રહી છે. એવામાં અમુક રાશિના જાતકો પર શનિદેવ સાથે સાથે શંકરજીની વિશેષ કૃપા રહેશે. તો ચાલો જાણીએ ચંદ્રના કુંભ રાશિમાં જવાથી કોને વિશેષ લાભ મળી શકે છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે શનિદેવના આશીર્વાદથી આ ત્રણ રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બાવીસ જુલાઈએ શ્રાવણ સોમવાર ઉત્તર ભારતમાં ના દિવસે ચંદ્ર શનિની રાશિ મકરમાં બિરાજમાન થયો હતો. ત્યાં જ શ્રાવણના સોમવારના દિવસે ચંદ્ર શનિની રાશિ કુંભમાં પ્રવેશ કરી રહ્યો છે. ચંદ્રના સ્વામી સ્વયં મહાદેવ છે. એવામાં શ્રાવણના અંતિમ સોમવારે શનિદેવની સાથે સાથે શંકરજી આ રાશિઓ પર વિશેષ પ્રભાવ પાડશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો પર શનિદેવની વિશેષ કૃપા રહેશે. આ રાશિમાં શનિદેવ અગિયારમા ભાવમાં બિરાજમાન છે અને ચંદ્ર પણ આ જ ઘરમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના કરિયરમાં ઉછાળો જોવા મળી શકે છે.
લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યામાંથી હવે તમને રાહત મળી શકે છે. આનાથી શનિ મહારાજ તમારી ઝોલી ભરી દેશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કરિયરના ક્ષેત્રમાં પણ તમને ઘણો ફાયદો થવાની સંભાવના છે. આવકના નવા સ્ત્રોત ખુલશે. આ સાથે જે લોકો વેપાર કરી રહ્યા છે તેમને પણ લાભ મળશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન આમ કરવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. ભોલેનાથની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકાય છે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ સાથે સમાજમાં માન સન્માન વધશે. તેમને હવે કારકિર્દીની પ્રગતિ અને પગારમાં વધારો કરવાની સારી તકો મળશે. આ સમયે તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. આ સમયે વિવાહિત લોકોનું વિવાહિત જીવન અદ્ભુત રહેશે. આ સમયે તમને શનિદેવ અને ભોલેનાથની કૃપાથી અચાનક ધન લાભ થશે. તમારી વાણીનો પ્રભાવ વધશે, જે લોકોને પ્રભાવિત કરશે. જેઓ માર્કેટિંગ, બેન્કિંગ અને મીડિયા સાથે સંબંધિત કામ કરે છે તેઓને આ સમયે સારો નફો પણ મળી શકે છે. નંબર બે, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે આ રાશિના લોકો માટે પણ ચંદ્રનું ગોચર ફાયદાકારક સાબિત થઈ શકે છે. શનિ અને ચંદ્ર કુંભ રાશિમાં ગોચર કરશે અને આ રાશિના ત્રીજા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે રક્ષાબંધનનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. શનિદેવની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકાય છે. તમારે કામના સંબંધમાં થોડી મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ તમને આમાં ફાયદો મળી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ભૌતિક સુખોની પ્રાપ્તિ થશે. પરિવાર વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલ અણબનાવ હવે ઉકેલાઈ શકે છે. તેનાથી જ જીવનમાં ખુશીઓ આવી શકે છે. જો તમે પૈસાનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન આમ કરવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. શનિની કૃપાથી તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તન અને મન શાંત રહેશે. તેનાથી તમે ભવિષ્યને લઈને કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. તમને આનાથી ફાયદો થઈ શકે છે. તમારા કાર્યસ્થળ પર પણ તમને લાભ મળવાની પૂરી સંભાવના છે. તમારા કામની પ્રશંસા થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. દરેક ક્ષેત્રમાં સફળતાની સીડીઓ ચડશે. અચાનક આર્થિક લાભ થશે. વેપારમાં આર્થિક લાભ થશે. પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. પરિવાર અને મિત્રો સાથે આનંદથી ભરપૂર ક્ષણોનો આનંદ માણશો.
ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે જીવનના દરેક ક્ષેત્રે મોટા ફેરફારો થશે. તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. અમે તમને જણાવી દઈએ કે તમે ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. નંબર ત્રણ, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિ અને ચંદ્ર આ રાશિના ઉર્ધ્વ ગૃહમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને શનિદેવની સાથે ભગવાન શંકરની વિશેષ કૃપા રહેશે. આ રાશિમાં શનિદેવનો અંતિમ ચરણ ચાલી રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના જીવન પર શનિદેવનો સકારાત્મક પ્રભાવ પડશે. લાંબા સમયથી ચાલી રહેલા પડકારો હવે લાભ લાવી શકે છે. આ સાથે તમે જીવનના જે પાસાઓ ગુમાવ્યા હતા, હવે એ રોમાંચક બની શકે છે. કેટલીક નવી વસ્તુઓ તમારા જીવનમાં પ્રવેશી શકે છે. આ સાથે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. તમને કોઈપણ ક્ષેત્રમાં નવા પગલાં લેવાથી ઘણો ફાયદો થવાનો છે. તમારી ઈચ્છા શક્તિ પ્રબળ રહેશે, જેના કારણે તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. હવે તમે તમારા પ્રયત્નોમાં સફળતા મેળવી શકશો. ઘણા પડકારો આવશે, પણ તમે તેને પાર કરી શકશો. તેમજ તમારી કારકિર્દીમાં સફળતા અપાવશે. પરિવારમાં ખુશીઓ આવશે. તમને કોઈ નજીકના વ્યક્તિ તરફથી સારા સમાચાર મળી શકે છે. તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ આવશે. નવી નોકરીની સંભાવનાઓ રહેશે. કોર્ટના મામલામાં તમને સફળતા મળશે. વિવાહિત જીવન સુખમય રહેશે. ભાગ્ય તમને સંપૂર્ણ સાથ આપશે. કરિયર અને બિઝનેસ માટે પણ આ સમય સારો છે. કુંભ રાશિના વ્યવસાયમાં અચાનક લાભ થશે. તો મિત્રો, આ હતી ભાગ્યશાળી રાશિઓ જેને ઓગણીસ ઓગસ્ટથી ખૂબ ધન લાભ થવાનો છે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.